હેલો મિત્રો, કેમ છો? આ જેટલાને તકલીફ છે ને, જે આ બળતરા કરે છે ને, આ એના માટે.
हिंदी फिल्म के हीरो हैं वे हम, हमें कोई नहीं मार सकता। हम अमर हैं।
બાકી મિત્રો, તમારા માટે તમારો ભાઈ બેઠો જ છે. જ્યાં સુધી છે ને ત્યાં સુધી બેસ્ટ બાઇક અને બેસ્ટ ડીલ તમારા માટે લાવતો જ રહેશે. આજે લઈને આવી ગયો છું તમારા માટે એફઝેડ. અલે ભાઈ, અવાજે ગાયગા ફટાફટ. મિત્રો, શોરૂમ કન્ડિશનમાં બાઇક છે મિત્રો, જોરદાર કન્ડિશનમાં છે. 2020નો 12મો મહિનો, બ્લુટૂથ વાળું, સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો. સાવ ઓછું હાલેલું છે અને ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ પણ નથી મિત્રો. જોરદાર કન્ડિશનમાં બાઇક છે મિત્રો અને કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 75,000 રૂપિયા મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં જો આવી કન્ડિશનમાં ગાડી મળે ને બાપુ, એ પોસિબલ જ નથી. એ જનતા ઓટોમાં જ પોસિબલ છે. અને મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે અને જો તમે ઉનામાં રહેતા હોય તો ગાડી ઉપર લોન થઈ જશે. તો મિત્રો, ક્યાં આવવાનું છે? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.